તો અમરેલીમાં બ્રાહ્મણ સોસાયટી પાસેના દસ ઝૂંપડાઓમાં આગ લાગી. તો બીએસએનએલ ક્વાર્ટરની બાજુની ઝૂંપડપટ્ટીમાં અચાનક લાગી આગ. તો બનાવને પગલે બે વોટર બ્રાઉઝર અને એક મિની ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા. તો ફાયર ટીમે સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. તો ઝૂંપડાઓમાં રહેલ ઘર વખરીનો સામાન બળીને થયો ખાખ. મહત્વના સમાચાર અમરેલીથી કહી શકાય. અમરેલીમાં બ્રાહ્મણ સોસાયટી પાસેના દસ જેટલા ઝૂંપડાઓમાં લાગી આગ. તો બીએસએનએલ ક્વાર્ટરની બાજુની ઝૂંપડપટ્ટીમાં અચાનક આગ લાગી, ત્યારે બનાવને પગલે બે વોટર બ્રાઉઝર અને એક મિની ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા. ત્યારે ફાયરની ટીમે સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. જોકે ઝૂંપડામાં રહેલ ઘર વખરીનો સામાન બળીને ખાખ થયો. તો અમરેલીથી મહત્વના સમાચાર કહી શકાય. અમરેલીમાં બીએસએનએલ ક્વાર્ટરની ઝૂંપડપટ્ટીમાં આગ લાગી.